નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
ઇંગરોળી ગામના મફતિયાપરામાં રહે- રહેતા રહીશો લો પાવરથી પરેશાન. લખતર તાલુકા કોંગ્રેસ સમિતિ ઓબીસી તાલુકા પ્રમુખ અને ગ્રામજનોની વધારે કેપેસિટીનું ટીસી આપવા માંગ કરવામાં આવી. સરકાર દ્વારા જ્યાં જ્યાં મફતિયાપરા વિકસાવવામાં આવ્યા છે ત્યાં ત્યાં તેમાં વસવાટ કરતા લોકોને ભગવાન ભરોસે છોડી દેવામાં આવ્યા હોય તેવો ઘાટ સર્જાઈ રહ્યો છે. મફતિયાપરામાં વસવાટ કરતા લોકોને લાગી રહ્યો છે. સૂત્રોના જણાવ્યા મુજબ, જ્યારે જ્યારે ચૂંટણી આવે છે ત્યારે રાજ્ય રાજકીય પક્ષના જાગૃત નેતાઓ પહેલાં વાયદા કરવા આવી જાય છે, તેમને વિશ્વાસમાં લેવામાં આવે છે. ત્યારબાદ ચૂંટણીના આગલા દિવસે ભજીયા, દેશી દારૂ, ઇંગ્લિશ દારૂ લઈને જાગૃત નેતાઓ પહોંચી જાય છે. ત્યારે લાચાર મફતિયાપરા વાસીઓને ખબર છે કે સુવિધા મળવાની જ નથી, અત્યારે જે આપે છે તે લઈ લો. ત્યારે મફતિયાપરા વિસ્તારના લોકો કમને પણ જાગૃત નેતાઓ દ્વારા આપવામાં આવેલ વસ્તુઓ મત આપવા માટે થઈ લઈ લે છે અને બીજી ચૂંટણી સુધી રાહ જોવે છે. ત્યારે લખતર તાલુકાના ઇંગરોળી ગામના પરા વિસ્તારમાં લો પાવરનો પ્રશ્ન રહેતો હોય, હાલની ગરમી અને બફારામાં લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. ત્યારે લખતર તાલુકા કોંગ્રેસ સમિતિ ઓબીસી તાલુકા પ્રમુખ બિજરાજ ખાન મલિક અને ગ્રામજનો દ્વારા મોટી કેપેસિટીનું ટીસી મૂકવા માંગ કરવામાં આવી છે. ત્યારે રત- રાત્રે બળી ગયેલ ટ્રાન્સફોર્મર બીજે દિવસે બપોર પછી બદલાવાયું હોવાનું જણાવી ગ્રામજનો દ્વારા રોષે ભરાયા હતા અને તેમના દ્વારા તે વીડિયો વાયરલ કરવામાં આવતા ચકચાર મચી જવા પામી છે.